હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં રસોઈ હાઉસ ગુજરાતીમાં. મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે શિમલા મિર્ચની આપણે એકદમ સરસ મજાનું શાક બનાવીશું. એ પણ એક જ ટેસ્ટી બને છે, એકદમ પંજાબી શાક ખાતા હોય એ રીતની સબ્જી બનીને તૈયાર થાય છે મિત્રો. તો સૌથી પહેલાં મેં મીડિયમ સાઇઝના અહીંયા અહીંયા આગળ ચાર મોટા મોટા સાઇઝના અહીંયા આગળ કેપ્સિકમ લઈ લીધા છે. તો શિમલા મિર્ચ કહીએ આપણે એને, શિમલા મિર્ચ પણ કહી શકીએ છીએ. તો શિમલા મિર્ચના બીજ આ રીતે અહીંયા આગળ વચ્ચેથી કાઢી નાખવાના છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ મોટા મોટા આપણે પીસ મોટા મોટા ટુકડામાં આપણે શિમલા મિર્ચને કાપી નાખવાના છે. અને આ જ રીતે બધા જ કેપ્સિકમ જે છે મિત્રો, એણે મેં બરોબર રીતે કટ કરી લીધા છે. તો અહીંયા આગળ હવે ત્રણ મીડિયમ સાઇઝના મેં ટમેટાં લીધા છે અને ટમેટાને પણ આપણે મોટા મોટા આપણે કાપી લઈશું, મોટા મોટા ટુકડામાં કાપી લેવાના છે. આ ટામેટાને મેં બધા ટામેટાને કટ કરી લીધા છે. અને એક એકદમ તીખું મરચું છે મિત્રો, એટલે એક જ મરચું મેં અહીંયા આગળ લીધું છે, એકદમ તીખું આવે છે એ લીધું છે. અને બે ડુંગળી લીધી છે અને ડુંગળીને પણ આપણે અહીંયા આગળ સમારી લેવાની છે. મોટા મોટા પીસીસમાં જ કટ કરવાના છે, કારણ કે આપણે અહીંયા આગળ ગ્રેવી બનાવવાના છે, તો મોટી મોટી પીસીસમાં ડુંગળીને કટ કરીશું તો ચાલશે. તો અહીંયા આગળ ડુંગળીને પણ કટ કરી લીધી છે મિત્રો. અને અહીંયા આગળ થોડી આપણે ચારથી પાંચ લસણની કળી લેવાની છે, એક આદુનો ટુકડો લઈ લઈશું અને આ બધી જ વસ્તુઓની પેસ્ટ બનીને તૈયાર કરવાની છે મિત્રો આપણે. તો અહીંયા આગળ સૌથી પહેલાં મેં ટામેટાં લીધા છે. ટામેટાં પછી લસણ, મરચાં, આદું અને ડુંગળી, આ બધી જ વસ્તુને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈને એને પીસીને એક પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ એકદમ સરસ પેસ્ટ થઈ મિત્રો, તૈયાર થઈ છે. હવે એક પેન લઈશું, પેનની અંદર એક ચમચી તેલ નાખીશું અને સૌથી પહેલાં શિમલા મિર્ચને કાટ કરીને જે રાખ્યા હતા તો એ શિમલા મિર્ચને આપણે સાંતળી લઈશું અને ફિફ્ટી પર્સન્ટ આપણે અડધા કાચા પાકા રહે એ રીતે આપણે એને શેકી લેવાનું છે. તો શિમલા મિર્ચ જે છે એ શિમલા મિર્ચને થોડુંક સાંતળી લેવાનું છે. ફિફ્ટી પર્સન્ટ અડધું શેકાય ત્યાં સુધી જ શેકવાનું છે. આખું આપણે બરોબર રીતે એને મતલબ પૂરું શાક નથી બનાવી દેવાનું, તો અધકચરું રાખે રહે એ રીતે શેકી લેવાનું છે. પછી શું કરીશું મિત્રો, એક વાટકી લીધી છે, એની અંદર એક ચમચી મેં મરચું લીધું છે, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર અને મીઠું લીધું છે. અને છેલ્લે કસૂરી મેથી નાખવાની છે. આ કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને નાખવાની મિત્રો, અને બધા મસાલાને મિક્સ કરી લેવાના. અને અહીં આગળ મેં નાખ્યું છે બે ચમચી દહીં લીધું છે અને દહીં નાખીને આ મસાલાને દહીં સાથે મિક્સ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને એક પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની મિત્રો.
અને બરોબર રીતે મસાલાને દહીં સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, જે પેનમાં આપણે કેપ્સિકમ સાંતળ્યા હતા એ જ પેનમાં મેં ફરી થોડું તેલ નાખી દીધું છે. પછી જીરું અને હિંગ નાખી દઈશું. થોડુંક હળ, એટલે અહીંયા આગળ બે ચમચી જેટલું મેં બેસન નાખ્યું છે. બેસનથી શું થશે કે આપણું જે સબ્જી છે એકદમ થોડી એની જે ગ્રેવી હોય છે એ સરસ રીતે જાડી થાય છે. તો આપણે બહાર રેસ્ટોરન્ટમાં પણ જોઈએ છે મિત્રો કે ગ્રેવી એકદમ ઘાટ, એકદમ સરસ ઘટ્ટ હોય છે, એ કેમ આપણે ઘેર નથી થતી? તો કારણ એ જ છે કે બે ચમચી તમે બેસન નાખશો મિત્રો તો ગ્રેવી છે એકદમ સરસ ગાઢી તે બનીને તૈયાર થશે, ઘટ. અને આપણે જે પ્યુરી બનાવીને તૈયાર કરી હતી એ પ્યુરી પણ મેં અહીંયા આગળ નાખી દીધી છે. અને એનું ઓઇલ છૂટું પડે, મતલબ તેલ તમને જેમ દેખાવા માંડે ત્યાં તેલ અલગ પડી જાય ગ્રેવીમાંથી, ત્યાં સુધી આપણે ગ્રેવીને બરોબર રીતે મિક્સ કરીને સાંતળી લેવાની છે. અને તેલ છૂટું પડ્યા પછી આપણે જે દહીંની અને મસાલાની પેસ્ટ બનાવીને રાખી હતી એ દહીં અને મસાલાવાળું દહીં પણ આપણે એની અંદર નાખી દેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પેસ્ટ આપણી જે અત્યારે પેસ્ટ જે દેખાય છે એ કેટલી સરસ દેખાઈ રહી છે અને પાંચથી સાત મિનિટ સુધી એને સાંતળવાની છે. ફરી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે બરોબર રીતે ગ્રેવીને મિક્સ કરી લઈશું મિત્રો. અને થોડુંક હવે છેલ્લે મેં અહીંયા આગળ અડધા વાડકી જેટલું પાણી નાખી દીધું છે. અને પાણી નાખ્યા પછી આપણે જે કેપ્સિકમ સાંતળીને રાખ્યા હતા તો એ બધા જ કેપ્સિકમ આપણે ગ્રેવીની અંદર નાખી દઈશું. તો મિત્રો, આ સરસ મજાનું આપણું કેપ્સિકમનું શાક જે છે બનીને તૈયાર થવા આવ્યું છે. તો એની સ્મેલ પણ એટલી જ સરસ આવે છે. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો મિત્રો, ખૂબ જ સરસ લાગે છે આપણું કેપ્સિકમનું શાક જે છે એ. હવે કેપ્સિકમ નાખ્યા પછી આપણે એની પર ડીશ ઢાંકીને રહેવા દઈશું થોડીક વાર મિત્રો. તો જે કેપ્સિકમ થોડાક બખા બફાવાના બાકી હતા મતલબ, તો એ બફાવી જાય અને સબ્જી પણ આપણી બહુ જ સરસ મજાની બનીને તૈયાર થઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એની ગ્રેવી પણ એકદમ ઘટ્ટ છે અને સરસ કલર પણ સરસ આવ્યો છે. આનાથી વધારે કલર જોતો હોય તો તમે મિત્રો એની અંદર કાશ્મીરી મરચું પણ નાખી શકો છો. હવે આ કેપ્સિકમની જે સબ્જી બનાવીને તૈયાર કરી હતી એને આપણે બાઉલમાં નીકાળી દઈશું. અને મિત્રો, તમને જોઈ શકો છો કે ગ્રેવી જે છે એ કેટલી સરસ, એનાથી સરસ મિત્રો સરસ સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. આ કેપ્સિકમની સબ્જી મિત્રો તમે રોટલી, પરાઠા અને નાન ગમે તેની સાથે તમે ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે અને આ સબ્જી તમે જોઈને પણ ખાવાનું મન થઈ જાય એવી સબ્જી બની છે ને મિત્રો. તો એકવાર તમારા ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમારી આ જે સબ્જી છે કેપ્સિકમની તમને કેવી લાગી. અને મારો આજની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. Bye bye.